નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આપ સૌને ન્યૂઝ ઓફ kutch તરફથી મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની શુભકામના. gandhidham Bhachau હાઈવે પર જવાહરનગર પુલ નજીક લૂંટ કરવાના ઈરાદે યુવાનનું ખૂન થયેલ. પોલીસે આઠસો પચાસ જીબી સીસીટીવી ડેટા તપાસી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. gandhidham Bhachau હાઈવે પર જવાહરનગર પુલ નજીક સર્વિસ રોડ પરથી પડાણા ગામ તરફ પગપાળા જતા બે યુવાનોને આંતરી લૂંટ કરવાના ઈરાદે યુવાનની છરી વડે હત્યા કરવાના ચકચારી બનાવમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે આઠસો પચાસ જીબી ડેટા તપાસ કરીને આ લૂંટ કરવાની ટેવ ધરાવતા કુખ્યાત યુવાન આરોપીને પકડી પાડ્યા છે. વિગતો મુજબ બનાવની રાત્રિએ જવાહરનગર પાસે સર્વિસ રોડ પરથી મનોજ નટ અને તેનો માસીનો દીકરો સુનિલ નટ પોતાના બેનસાના ઓરડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ તેમને રોકી રોકડ અને મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. આ બંને યુવાનોએ તેનો પ્રતિકાર કરતા એક આરોપીએ છરી વડે હુમલો કરી સુનિલના છાતીના પાસળીના ભાગમાં ઘા મારી દીધો હતો. ગંભીર હાલતમાં તેને રામબાગ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેને મૃત જાહેર કરાયો હતો. ઘટનાને પગલે વિસ્તારમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે. આ મામલે પોલીસે વિવિધ ટીમો બનાવી એકસો દસ કિલોમીટર વિસ્તારના બસો પંદર સીસીટીવી કેમેરા તપાસ્યા અને લગભગ આઠસો પચાસ જીબી ડેટાનું વિશ્લેષણ કરાયું હતું. ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્તચર માહિતીના આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પત્રકાર પરિષદમાં પૂર્વ kutch એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી સિકંદર ઉર્ફે સિકલો લતીફ બાફણ રહે નિંગાણ, રમજાન અલીમામદ ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંઘાણીનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી પ્રાથમિક પુરાવા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. મુખ્ય આરોપીઓ સામે વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. તમામ આરોપીઓ આ લૂંટ ચલાવવાની ટેવ ધરાવે છે.
તારીખ એકવીસ ઓગસ્ટના રોજ લેટ નાઇટ સાડા અગિયારની આજુબાજુ Gandhidham B division police station વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાણા તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને, જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા, એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.